ઈશ્વર કૃપા ફાર્મ ખાતે યોજાયેલા સમારંભમાં નવી ટીમે ચાર્જ સંભાળ્યો હતો આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે યુનિવર્સલ હોસ્પિટલના ન્યુરો સર્જન ડોક્ટર ધવલ પટેલ તથા સ્મીમેર હોસ્પિટલ સુરતના ડીન ડોક્ટર દીપક હાવલે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મેહુલ કોશિયા અને અન્ય મહત્વપૂર્ણ ડોક્ટરની હાજરીમાં નવી ટીમે કાર્યભાર સંભાળ્યો હતો કોલર એક્સચેન્જ ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું અધ્યક્ષ તરીકે નિયુક્ત ડોક્ટર મનીષ રાણીંગાએ જણાવ્યું હતું કે બીજી એક પ્રખ્યાત સંગઠન છે જે છેલ્લા પચીસ વર્ષથી ડોક્ટરો વચ્ચેના જ્ઞાન વિસ્તાર અને વ્યવસાયિક પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યરત છે વર્ષ બે હજાર પચીસ દરમિયાન સંગઠન વિવિધ ચેન્જ સૂત્ર હેઠળ વિવિધ સામાજિક સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનો અમલ કરશે હું ડોક્ટર રિતેશ દોશી સેક્રેટરી બટારગોડ ડોક્ટર ક્લબ બે હજાર માટે છું આ વર્ષે જે અમે જે પણ નવું લાયા છે એમાં એકેડેમિક સાથે સ્પોર્ટ્સ એન્ટરટેનમેન્ટ ટ્રી પ્લાન્ટેશન અને સાથે ડોનેશન જે રૂરલ એરિયામાં છે એ પણ અમે કરવાના છીએ અને સાથે સાથે ઇન્ટરનેશનલ ટૂર અને અમારું જે શેડ્યુલ છે એ આખા વર્ષનું અમે એક સાથે ડેટ સાથે લોન્ચ કરીએ છીએ કે જેથી બધા જ લોકો પ્લાન કરીને મેક્ઝિમમ એનો ફાયદો લઈ શકે એટલે આ વર્ષે અમે એક્ઝેક્ટ ડેટ લોકેશન બધું સાથે જ લોન્ચ કરીએ છીએ પચીસ વર્ષોથી આપણી સંસ્થા ચાલે છે ભૂતકાળમાં આપણે બીજા શું કાર્યક્રમો કરીએ અને તમે હવે નવી કઈ દિશા તરફ લઈ જવા માંગો છો અત્યારે આ વર્ષે અમારું સૌથી વધારે ટાર્ગેટ સોશિયલ વર્કનું છે કે જેમાં બધા જ લોકો ઇન્વોલ્વ થાય અને સમાજના બધા જ લોકોને એનો ફાયદો પહોંચે મેડિકલ કેમ્પ અને ચેકિંગ કેમ્પને બધા જ અમે કરીશું ડોક્ટર્સ તરીકે આપણે કઈ પ્રકારની સેવાઓ બીજા પ્રકારની તો અમે જે ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ કે એ બધી તો સાથે કરીએ છીએ અને ડોક્ટર તરીકે અમે રૂરલ એરિયામાં આ વર્ષે ડાંગને જે પણ સુરતની નજીકના છે ત્યાં અમે મેડિકલ કેમ્પ કરીશું આ વખતે હું ડૉક્ટર કશ્યપસિંહ ખરેચિયા ભટાર ગોર્દા ડૉક્ટર્સ ક્લબમાં અત્યારે ચોવીસ પચીસની અંદર જે પ્રમુખ રહ્યા છે એવા ડૉક્ટર કોમલબેન પરીખ અને સેક્રેટરી ડૉક્ટર ધવલભાઈ પટેલ અને નવનિયુક્ત પ્રમુખ ડૉક્ટર મનીષ રાણીંગા અને સેક્રેટરી ડૉક્ટર રિતેશ દોશીને શુભેચ્છા પાઠવું છું અવિરતપણે ચાલતું આ એસોસિએશન અનેક કાર્યો કરતું આવ્યું છે અને સુરતમાં કદાચ ભટાર ગોર્દા ડૉક્ટર્સ ક્લબથી કોઈ પરિચિત ન હોય એવું શક્ય નથી દરેક ફ્રેટરનિટીના લોકો એક સાથે જોડાઈને એક મંચ પર કામ કરતા વર્ષોથી આ પર ચાલતી આ સંસ્થા છે દર વર્ષે બીજીડીસી ડોટ કોન કરીને એક કોન્ફરન્સનું જે આયોજન થાય છે એના માટે સુરતના ડોક્ટર્સો એની રાહ જોઈને બેઠા હોય છે કે કંઈક નવું સાથે દરેક વર્ષે કે કોન્ફરન્સ લાવવામાં આવે છે વધુમાં વધુ જેમ તેમ આ એસોસિએશન આગળ વધતું જાય છે તેમ નવા નવા ચેન્જીસ સાથે નવી નવી દિશાઓ અને નવા નવા સપનાઓ સાથે આગળ જઈ રહ્યું છે સંસ્થામાં અત્યારે સેવાકીય પ્રવૃત્તિ માટે આ વર્ષે એક પ્રણ લેવામાં આવ્યું છે કે બને એટલી સેવાકીય પ્રવૃત્તિ કરવી આજના આ ઇન્સ્ટોલેશન સેરેમનીના દિવસે પણ વૃદ્ધાશ્રમ માટેનું દાન કરવા માટે અમે અહીંયા એક કાઉન્ટર રાખવામાં આવ્યું છે કે જેથી અહીંયા નજીકમાં આશરા કરીને એક વૃદ્ધાશ્રમ છે જેમાં જેના દીકરાઓ નથી એવા વૃદ્ધોને રાખવામાં આવે છે એને દાન કરવા માટે એસોસિએશન આજે અહીંયા ભંડોળ ભેગું કરશે અને સાથે સાથે આ એક્ટિવિટી અમારી ચાલુ જ રહેશે બટાળ ગોળદ ડોક્ટર્સ ક્લબના દરેક ડૉક્ટરોનો સાથ સહકારથી અમે આ અહીંયા સુધી પહોંચ્યા છે અને ભવિષ્યમાં પણ નવી ઊંચાઈ હાંસલ કરશું એવી અપેક્ષા છે નવી ટીમને શુભેચ્છા સાથે આભાર છે હવે શરૂઆત જ્યારથી કરીને ત્યારે હું યાદ કરીશ કે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ ડૉક્ટર ધનેશભાઈ વૈદ્ય ડોક્ટર સલીમભાઈ હિરાણી આ ડૉક્ટર અક્ષય રાઠોડ બધા ફાઉન્ડર મેમ્બર્સ છે એમના ત્યાંથી જેમ જેમ વર્ષ આગળ થયું તેમ તેમ એ લોકોના ગાઈડન્સથી નવા નવા સ્ટેપ ભરીને આગળ જતા થયા હવે અમારું વિઝન એક છે કે સંસ્થા ઘણું ભંડોળ ભેગી કરી દીધું છે સંસ્થા પાસે સારું એવું ભંડોળ છે હવે એ સમાજમાં કઈ રીતે ઉપયોગી થશે એ વિઝન સાથે દર વર્ષે કંઈક કરવા જઈ રહ્યા છે આ વર્ષે હાલના નિયુક્ત પ્રમુખે કીધું કે બ્લડ ડોનેશન કેમ્પથી માંડીને મેડિકલ કેમ્પ અને સોશિયલ એક્ટિવિટી એવી એક્ટિવિટીમાં આ ભંડોળનો અમે વપરાશ કરશું એવી આશા સાથે આગળ જઈએ છીએ હું ડૉક્ટર મનીષ રાણીંગા આ ભટાર ગોડદોડ ડૉક્ટર્સ ક્લબ જે સુરત શહેરની અંદર એક ખૂબ જ ખ્યાતનામ ડૉક્ટર્સ ક્લબ છે જેની અંદર હું આજે પ્રેસિડન્ટ બન્યો છું ત્યારે મારા માટે ઘણી બધી જવાબદારીઓ છે જે દરેક જવાબદારીઓ નિભાવવા માટે અમે ડોક્ટર્સ રિલેટેડ જે એકેડેમિક એક્ટિવિટીસ અને એ સાથે અમે લોકો ડોક્ટર્સ માટે કલ્ચરલ પ્રોગ્રામ એમના ફેમિલી માટે એક્ટિવિટીસ અને આ વર્ષે અમે સોશિયલ એક્ટિવિટીઝનું મેક્ઝિમ ધ્યાન રાખશું અને આ એસોસિએશનની અંદર જેટલું બને તે આ કાર્યોની સાથે કાર્યક્રમોની સાથે અમે સમાજને લગતા અને ડૉક્ટર્સના લગતા પ્રશ્નો જે ઉપર સુધી પહોંચે તેની પૂરેપૂરી જવાબદારી સાથે આ કાર્ય આ એસોસિએશનને આગળ વધારશું શું છે આજથી આ પચીસ વર્ષ પહેલાં ભટાર ગોડદો ડૉક્ટર્સ ક્લબનું એક સંગઠન બન્યું હતું આનો ઉદ્દેશ હતો કે ડૉક્ટરોની અંદર જે બી નોલેજ વાઈઝ અપડેટેશન થતા હોય છે એ સિવાય ડૉક્ટરોના જે ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે રૂટિન લાઈફની અંદર અથવા તો ક્લિનિકલ લાઈફની અંદર ત્યારે એ પ્રશ્નોને એ કોઈ એક જગ્યા સુધી પહોંચાડવા માટે એક માધ્યમ જોઈએ અને એ માધ્યમ જે છે તે આજે અમે ભટાર ગોડદો ડૉક્ટર્સ ક્લબ છે તેના દ્વારા પૂરું પાડીએ છીએ એવરી યર આ એક કોઈ બી એક સ્લોગન સાથે કામ કરતું એક એસોસિએશન છે આ વખતે અમે જે ચેન્જ લાવ્યા છે તેના માટે બી ધ ચેન્જ એ આખા સ્લોગન સાથે અને આખા વર્ષને આ જ રીતે અમે એક્ટિવ કરવાના છીએ એની અંદર અમે શરૂઆતથી લઈ અને માર્ચના એન્ડ સુધી એટલે બે હજાર છવ્વીસ સુધી જેટલી બી એક્ટિવિટીઝ હશે તે દરેજ દરેક એક્ટિવિટીઓને પહેલેથી પ્લાન કરી અને એને એક્ઝિક્યુટ કરવાની અમે પૂરી કોશિશ કરશું બસ એ જ કે સંગઠિત રહો સબકા સાથ સબકા વિકાસ બીજી ડીસી કે સાથ પરેશ મારું જનસાક્ષી ન્યૂઝ સુરત